નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું dhoran 8 વિષય ગુજરાતીમાં જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેનો પાઠ 8 ઘરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, શબ્દને અંતે તર આવતો હોય તેવા શબ્દોની યાદી બનાવો. ઉદાહરણ જોઈએ, ઘડતર, તેવી જ રીતે ચણતર, ગણતર, અંતર, ભણતર, જીવતર, સત્તર, પડતર, રૂપાંતર, ગળતર જેવા શબ્દો લખી શકાય. મુખ્ય સવાલ 2, શબ્દ ચાવીને આધારે શબ્દ સમૂહ માટેનો એક શબ્દ શબ્દ ચોરસમાંથી શોધો અને લખો. આવી પડેલું, વગર નોતરે આવેલું એટલે અતિથિ. જીર્ણ છેક જૂનું, ઘસાઈ કે ખવાઈ ગયેલું એટલે જીરણ. ઘરની બાજુની દિવાલ એટલે કે કરો. રક્ષિત નહીં એવું એટલે અરક્ષિત. વ્યવહારની બાબતોમાં કુશળ એટલે કે વ્યવહાર કુશળ. ઘરનો શરૂનો ખુલ્લો ભાગ એટલે કે ઓસરી. માટીની ભીતનું નાનું ઘર ઓરડી એટલે કે ખોરડું. લીપવા માટે બનાવેલો છાણ માટીનો ગારો એટલે કે ગાર. મરનારને સુવાડવા લીપીને તૈયાર કરેલી જગા એટલે કે ચોકો. ઢોરના નિરણ માટે આડું લાકડું રાખીને કરેલી જગા એટલે કે ગમાણ. લાગણીના ઉભરાથી છાતીમાં ભરાતો ડચુરો એટલે કે ડૂમો. ઘરની પાછલી ભીત એટલે કે પછીત. વલોવવું તે વલોવવાની ગોળી એટલે કે વલોણું. દહીં વલોવવાનો દાંડો વાંસ એટલે કે રવૈયો. કોઈ દોષ ગુનો કર્યો હોય તેવું મનોમન અનુભવવું એટલે કે અપરાધ ભાવ. બાનામાં આપેલું પૈસાનું ખત એટલે કે બાનાખત. છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું એટલે કે મોભ. જોઈ ન શકાય તેવું એટલે કે અદ્રષ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આગળ જે પણ શબ્દ સમૂહ જોયા તે બધા કોષ્ટકમાં આપેલા છે, તે અહીં આપણે ચોરસ કરીને દર્શાવેલા છે. મુખ્ય સવાલ 4, ખરા ખોટા આપેલા છે. પેલું, ઘરના એક કરામાં તિરાડ પડી ગઈ હતી, ખરું. 2, આંગણું એકદમ ચોખ્ખું હતું, ખોટું. 3, ઘરની ઓફર કરનાર માણસ સજ્જન હતો, ખરું. 4, પાકું ઘર બનાવવાનું શ્રેય મારા દાદાને જાય છે, ખોટું. 5, ઘર બનાવવામાં મારી બા અને બાપુજીએ ખૂબ જ શ્રમ કરેલો, ખરું. મુખ્ય સવાલ 5, આપેલી જાહેરાત વાંચો અને ઘર વેચવાનું છે તે માટેની જાહેરાત બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને ઘર વેચવા બાબતે જાહેરાત આપેલી છે, તેવી જ રીતે આપણે બીજી જાહેરાત બનાવવાની છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જાહેરાત આપેલી છે એ પ્રમાણે લખી શકો છો અથવા છાપામાં આપેલી જાહેરાત પ્રમાણે પણ લખી શકો છો. મુખ્ય સવાલ 6, નીચે આપેલા શબ્દોનો ઘર સાથે જોડાયેલા અને ઘર બનાવવા માટે જરૂરી શબ્દોમાં વર્ગીકરણ કરો. ઘરની સાથે જોડાયેલા શબ્દમાં આવશે ઓસરી, ઓરડો, આંગણું, દિવાલ, તોરણ, બારી, ખાટલો, કોઠી, રસોડું, વાસણ, અગાસી, નળિયા, મોભારું, જાળી અને કરો. ઘર બનાવવા માટે જરૂરી આવશે ઈંટ, માટી, ગાર, લાકડું, સિમેન્ટ, પાણી, ટાઇલ્સ, રેતી, તગારું અને કપચી. મુખ્ય સવાલ 7, પ્રશ્નના જવાબમાં કરેલા વર્ગીકરણને આધારે લખો. મારું ઘર વિશે વિભાગ અના શબ્દોને આધારે ફકરો લખો. મારું ઘર. મારું ઘર મારા જીવનની યાદોથી ભરેલું છે. ઘરની ઓસરીમાં દાદીનો ચોકો બનેલો હતો. ઓરડામાં અમારા દાંપત્ય જીવનનો આરંભ થયો હતો. આંગણામાં ભાઈઓ અને બહેનોના લગ્ન પ્રસંગો થયા હતા. દિવાલો, બારીઓ અને જાળીઓએ વર્ષો સુધીના સંસ્મરણો સંગ્રહ્યા છે. ખાટલા પર તાપણાના પ્રસંગો સચવાયા છે. રસોડું, કોઠી અને મોભારું પણ ઘરના મહત્વના ભાગો છે. આ બધું મળીને ઘરને માત્ર મકાન નહીં પણ લાગણીઓથી ભરેલું જીવનમય સ્થળ બનાવે છે. મારા ઘરનું નિર્માણ વિભાગ બના શબ્દોને આધારે ફકરો લખો. મારા ઘરનું નિર્માણ. મારા સપનાનું ઘર બનાવવા માટે ઘણા બાંધકામ સામાનનો ઉપયોગ થયો છે. શરૂઆતમાં જમીન સમથળ કરીને તેમાં કપચી, સિમેન્ટ અને પાણી વડે પાયાની મજબૂત ગોઠવણી કરી. પછી ઈંટ, માટી અને ગાર વડે દિવાલો ઊભી કરવામાં આવી. લાકડા વડે દરવાજા અને બારીઓ બનાવવામાં આવી. ટાઇલ્સ અને રેતી વડે ફ્લોર અને છતને શણગારવામાં આવી. તમામ સામાનને તગારીમાં ભરીને મજૂરો દ્વારા જરૂરી જગ્યાએ પહોંચાડવામાં આવ્યું. આ રીતે થોડા દિવસોમાં મારું મજબૂત અને સુંદર ઘર તૈયાર થયું. ત્યારબાદ તફાવત જણાવવાનો છે ગામડાનું ઘર અને શહેરનું ઘર. કુદરતી વાતાવરણમાં સ્થિત હોય છે. બાંધકામવાળી બિલ્ડિંગોમાં હોય છે. માટી, લાકડું, ગાર વગેરેથી બનેલું હોય છે. સિમેન્ટ, ટાઇલ્સ અને લોખંડથી બનેલું હોય છે. ખેતીવાડી અને પશુપાલન માટે જગ્યા હોય છે. વાહનોના પાર્કિંગ માટેની જગ્યા હોય છે. પડોશી સાથે જળવાયેલા સંબંધ હોય છે. પડોશીઓ સાથે ઓછો સંપર્ક હોય છે. શાંતિભર્યું અને ખુલ્લું વાતાવરણ, ધૂંધળું અને અવાજભર્યું વાતાવરણ.
મુખ્ય સવાલ 8, તમારા અને તમારા મિત્રના ઘર વચ્ચે શો તફાવત છે તે લખો. તમારું ઘર. મારું ઘર શહેરમાં આવેલું પાકું અને સગવડોવાળું છે. તેમાં અગાસી, બેઠક રૂમ, બેડરૂમ, રસોડું, બાથરૂમ અને પાર્કિંગની સુવિધાઓ છે. અમારું ઘર લોખંડ, લાકડું, કાચ, સિમેન્ટ, કપચી, ઈંટ વગેરે વસ્તુઓ વડે બનાવવામાં આવ્યું છે. મિત્રનું ઘર. મારા મિત્રનું ઘર ગામડામાં આવેલું જૂનું મકાન છે. તેમાં ઓસરી, આંગણું અને ઓરડાઓ છે. આ ઘર ગાર, માટી, લાકડું, ઘાસ વગેરેથી બનાવવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે બંનેના જવાબ જાતે લખી શકો છો. મુખ્ય સવાલ 9, અ વિભાગ અને બ વિભાગના વાક્યોને ક વિભાગમાં આપેલા સંયોજકોની મદદથી જોડો. પહેલું, મીનાક્ષીના પગમાં કાંટો વાગ્યો કારણ કે તેને ચપ્પલ નહોતા પહેર્યા. 2, આકાશ વાદળથી ઘેરાયું છે, તેથી વરસાદ પડશે એવું લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે બાકીના બીજા બધા વાક્યો જોડી શકો છો. મુખ્ય સવાલ 10, આપેલા વાક્યોને સાદા વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્યમાં વર્ગીકૃત કરો. પહેલું સંકુલ વાક્ય, બીજું મિશ્ર વાક્ય, ત્રીજું સંયુક્ત વાક્ય, ચોથું સંકુલ વાક્ય, પાંચમું સંયુક્ત વાક્ય, છઠ્ઠું સાદું વાક્ય, સાતમું સંકુલ વાક્ય, આઠમું સાદું વાક્ય, નવમું સાદું વાક્ય, દસમું સંયુક્ત વાક્ય, અગિયારમું સંયુક્ત વાક્ય. મુખ્ય સવાલ 11, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, ઘર બનાવવામાં બાએ આપેલ સહકાર વિશે લખો. મકાન બાંધવામાં બાએ ખૂબ મજૂરી કરી હતી. બાએ ઘરના નિર્માણ સમયે મોભારા સુધી ગારના તગારા ચઢાવ્યા હતા અને ગાર કરી હતી. 2, લેખક પોતાના ગામડાના ઘરે ક્યારે ક્યારે જતા હતા? લેખક પોતાના ગામડાના ઘરે લગ્ન, મરણ જેવા સામાજિક પ્રસંગે અથવા લાંબી રજાઓમાં થોડા દિવસ માટે જતા હતા. 3, ગામડાના ઘરની સ્થિતિ વર્ણવો. ગામડાનું ઘર બંધ રહેવાને કારણે વધારે જીર્ણ બની ગયું હતું. ચોમાસામાં ઘરના છાપરામાંથી પાણી ઉતરતું હતું. 4, ગામડાના ઘર સાથે લેખકના કયા કયા સંસ્મરણો જોડાયેલા છે? બધા ભાઈ બહેનોનો જન્મ ત્યાં જ થયેલો, પહેલીવાર નિશાળે ત્યાંથી જ ગયેલા, બધાના લગ્ન ત્યાં જ થયેલા. 5, મકાન અને ઘરમાં શો ફેર હોય છે? મકાન એટલે ફક્ત ચાર દિવાલ, ઓરડા, છત, જ્યારે ઘર એટલે આત્મીયતા, પ્રેમથી વસતો પરિવાર.
મુખ્ય સવાલ 12, વાક્ય ઓળખો અને વાક્યનો પ્રકાર લખો. પહેલું વાક્ય સાદું વાક્ય, બીજું સંયુક્ત વાક્ય, ત્રીજું સંયુક્ત વાક્ય, ચોથું સંકુલ વાક્ય, પાંચમું સાદું વાક્ય, છઠ્ઠું સંકુલ વાક્ય, સાતમું સાદું વાક્ય, આઠમું સંયુક્ત વાક્ય, નવમું સંયુક્ત વાક્ય, દસમું સાદું વાક્ય.